નમસ્તે મિત્રો, જય દ્વારકાધીશ. આજની વાર્તાનું નામ છે સમજુ બકરીઓ. એક વખતની વાત છે, એક ગામમાં એક નદી વહેતી હતી. નદી તો ખૂબ જ લાંબી અને ઊંડા પાણીવાળી હતી. તેના પર ગામ લોકોએ એક પુલ બાંધ્યો. પુલ કેવો હતો ખબર છે મિત્રો? પુલ તો કેટલો સાંકડો હતો, એક વારમાં એક જ જણ તેના પરથી પસાર થઈ શકે. એક વખતની વાત છે, બે બકરીઓ સામ સામેથી પુલની પુલ પર જઈ રહી હતી. બંને વચ્ચોવચ્ચ ભેગી થઈ. હવે શું કરવું? બંને પાછી પાછી તો જઈ શકતી ન હતી. તેઓ સ્વભાવે સમજુ હતી. તેઓએ એક યુક્તિ વિચારી. એક બકરી નીચે બેસી ગઈ અને બીજી બકરી ધીમેથી તેને લાગે નહીં તે રીતે તેના પરથી પસાર થઈ ગઈ. કેવી સમજુ બકરીઓ! થોડી વાર પછી ત્યાં બે કૂતરા આવ્યા. કૂતરા તો અણસમજુ અને ઝઘડાખોર હતા. બંને પુલની વચ્ચોવચ્ચ ભેગા થયા. કોઈ પણ પાછળ જવા માટે તૈયાર ન હતું અને બંને ઝઘડવા લાગ્યા. વાત તો બચકા ભરવા પર આવી ગઈ અને બંને તો ઝઘડતા ઝઘડતા તેઓનું ક્યાંય ધ્યાન ન રહ્યું અને તે ધબાકનારા પાણીમાં પડ્યા. પણ સારું હતું તેઓને તરતા આવડતું હતું. તેઓએ આ મહા મુસીબતે પોતાના પ્રાણ બચાવ્યા. જોયું ને મિત્રો, કૂતરાઓની આ અણસમજુ અને ઝઘડાખોર સ્વભાવને લીધે તો એ કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો. તો આપણે જે કામ કરતા હોઈએ છીએ ત્યારે આપણે નાની નાની બાબતોમાં ઝઘડવું જોઈએ નહીં અને ધીરજ રાખવી જોઈએ, તો આપણે જરૂર આપણા આપણે સફળતા પામી શકીશું. તો આવી જ નવી વાર્તા સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.